નમસ્કાર મિત્રો, હું છું Advocate Govind Dafada અને સ્વાગત છે આપનું મારી YouTube channel Govind Dafada Law Officeમાં. જ્યારે પણ આપણે મળીએ છીએ ત્યારે કરીએ છીએ કાયદાની વાત, ફાયદાની વાત, અને હવે એનાથી વિશેષ કરવા કંઈક જઈ રહ્યો છું તો એ છે Nyaypujakની આખી એજ્યુકેશનલ વિંગ, કે જે એજ્યુકેશનલ વિંગમાં જે એજ્યુકેશનલ વિડીયોઝ મારફતે હું તમને કાયદાનું સંપૂર્ણ જ્ઞાન કેવી રીતે એકલા મેળવી શકો એ માટેની તૈયારીઓ કરી રહ્યો છું. ક્યાંથી મળી મને આ પ્રેરણા કે મારે આવું કરવું છે? તો ઘણા બધા વિડીયો સેક્શનમાં મને આવેલી વિદ્યાર્થી મિત્રોની કમેન્ટ્સ, મારા પ્રોફેસર્સ અને અન્ય લો કોલેજના પ્રોફેસર્સ દ્વારા પણ મારી પાસે આવેલી એવી રિક્વેસ્ટો કે તમે જે કરી રહ્યા છો એ કાર્ય ઉત્તમ છે, પરંતુ વિદ્યાર્થીઓને ઉપયોગી થાય, એક નવા જુનિયર Advocateને ઉપયોગી થાય અને જે ઓલરેડી પ્રેક્ટિસમાં છે તેવા Advocateને ઉપયોગી થાય એવી આખી આખી લોની એજ્યુકેશનલ વિડીયોઝ તૈયાર કરી રહ્યો છું. આજે હું ડિજિટલ એવિડન્સ ઉપર એક વિડીયોની આખી એજ્યુકેશનલ સિરીઝ, અને જેમાં તમને મળશે પૂરેપૂરું એક એવું પ્લેલિસ્ટ કે જે તૈયાર થયેલું હશે માત્ર ડિજિટલ એવિડન્સ ઉપર. ડિજિટલ પુરાવાઓ વિશેની આ વિડીયો સિરીઝ શરૂ કરતા પહેલા હું આપને થોડું ઇન્ટ્રોમાં એ સમજાવી દઉં કે જે કોમ્પ્યુટર અને ઇન્ટરનેટ છે એ આજના સમાજના તમામ પાસાઓને પ્રભાવિત કરી રહ્યો છે અને સ્વાભાવિકપણે ફોજદારી ન્યાય વ્યવસ્થા પણ આધુનિક આવિષ્કારોની અસરોથી બાકાત નથી રહી. જે સાયબર ક્રાઇમ થઈ રહ્યા છે, જે રીતે ડિજિટલી એકાઉન્ટના ટ્રાન્ઝેક્શનો વધી રહ્યા છે, યુપીઆઈનું પ્રમાણ જે રીતે દિવસો દિવસ વધી રહ્યું છે, વિદેશથી આવેલા G20ની સમિટમાં જે વિદેશ પ્રધાનો આવી ચૂક્યા છે ને એ આપણી યુપીઆઈના વખાણ કરી ચૂક્યા છે કે ભારતમાં હું જ્યારે એક મરચાં લેવા પણ જાઉં છું તો મરચાં વેચનાર સબ્જીવાળો મારી પાસે યુપીઆઈથી પેમેન્ટ લે છે, ડિજિટલ પેમેન્ટ લે છે. તો આ યુપીઆઈના ફાયદાઓ ગેરફાયદાઓ ઘણા છે. ક્યારે ફ્રોડ થાય છે, ક્યારે એ ફ્રોડને આપણે કોર્ટમાં પ્રૂવ કરવું પડે છે અને એ કોર્ટમાં કેવા ડિજિટલ પુરાવાઓ આપણે રજૂ કરવા પડે છે, Court ક્યારે એ પુરાવાઓને માન્ય ગણશે, એ સાથોસાથ જે રીતે આ અંગેના ગુનાઓ થાય છે એ ગુનાઓમાં તપાસ કરનાર જે અમલદારો હોય છે એની પણ જવાબદારીઓ વધી જતી હોય છે. એટલે દૈનિક ધોરણે જે ડિજિટલ પુરાવાઓની સમસ્યાઓનો સામનો જે કરવો પડી રહ્યો છે એ સમસ્યાઓના સામનામાં એક રોલ એક વકીલનો આવે છે કે એ વકીલને તેના ક્લાયન્ટ પ્રત્યે કેવી રીતે Case પુરવાર કરવો એના માટે મહત્વના એવિડન્સ એકઠા કરીને Court સમક્ષ મૂકવાના થાય છે.
એકત્ર કાયદા, આ એવિડન્સ એકત્ર કરવાની જે જટિલ પ્રક્રિયા છે અને કાયદાની જે ભિન્ન ભિન્ન જોગવાઈઓ છે, એના કારણે ઘણી બધી મુશ્કેલીઓ પોલીસ કર્મચારીઓની સાથોસાથ Advocate મિત્રો પણ અનુભવતા હોય છે. અને આનો જો સફળતાપૂર્વક ગુનો પુરવાર થાય છે તો એનો ફાયદો આપણા ક્લાયન્ટને થાય છે, અને જો પુરવાર નથી થતો તો આવા ગુનેગારો વધારે પ્રોત્સાહિત થાય છે. સમાજમાંથી ક્રાઇમને ઘટાડવું એ જેટલી ફરજ ન્યાયતંત્રની છે એટલી જ ફરજ એક ન્યાયના અધિકારી તરીકે, લો ઓફિસર તરીકે વકીલની છે. જો એક વકીલ ડિજિટલ પુરાવા વિશે સંપૂર્ણપણે સજાગ હશે, જાગૃત હશે, તો એ પોતાના ક્લાયન્ટને વધારે સારી રીતે ન્યાય અપાવી શકશે. હું આ વિડીયોની જે લોને લગતા એવિડન્સ Act ઉપરના જે આ વિડીયો હું તૈયાર કરી રહ્યો છું, એનાથી આપને એ બધું જાણવા મળશે કે તમારે એક સફળ વકીલ કઈ રીતે થવું. મારા આ વિડીયોની સિરીઝથી આખે આખા પ્લે લિસ્ટના તમામ વિડીયો તમે જોશો તો હું માનું છું આપ એક સફળ વકીલની કેટેગરીમાં ઊભા હશો. મારું કામ છે અહીંયાથી લો એજ્યુકેશનલ વિડીયોઝ તૈયાર કરીને મૂકવા અને આપનું કામ છે એને વાંચી, સાંભળી અને એક સફળ વકીલ તરીકે ઊભા રહે. હજુ સુધી જો આપે મારું આ ચેનલ સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો એને સબસ્ક્રાઇબ કરજો અને આ ડિજિટલ એવિડન્સના જે વિડીયો છે એને આખે આખા પ્લે લિસ્ટને સેવ કરજો. પ્લે લિસ્ટ સેવ કરવાથી મારો અપલોડ થતો દરેક વિડીયો કે દરેક નવો જે લો એજ્યુકેશન રિલેટેડ હશે અને ડિજિટલ પુરાવાને લઈને હશે એ સીધે સીધું આપને એનું નોટિફિકેશન મળશે. એટલે જોડાયેલા રહો, ટ્યુનિંગમાં રહો અને ડિજિટલ પુરાવાઓ વિશેની વધારે માહિતી મેળવવા માટે, સતત સંપર્કમાં રહેવા માટે નોટિફિકેશનના બટનને ઓન રાખો.